હાલો, તો કેમ છે મારા વાલા મિત્રો? મારી ચેનલ GJ three Hitesh લાઈવમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો કે મિત્રો, આજનો મેચ એવો છે કે તમારા ભાઈએ એમ તો સારું રમ્યો છે એટલે વિડીયો મૂક્યો ભાઈ, બાકી તો અમે બોટ જ છીએ, બોટ જ હોય. જો તો ભાઈ, અમે ઇવેન્ટમાં કરી ગયા છીએ અત્યારે. જો આ નીચે ઉતરા, આવ આવ, તુંય ભેગો આવ, તુંય ભેગો આવ, આવ આવ. હાલે ક્યાં ભાગે? પ્રસાદી લેતો જાય એટલે ભાગી ગયો એની માને વેચનારો. જો મારો બંદો જાય છે ખંડાવા, એને ત્રણ નોક કર્યા એમ કે. હવે જોઈએ આપણે કવર દેવાય તો. એ આવ્યો આવ્યો, એ તારો ઓગણી ગોલી. હાલે હાલે, ગાલી દીધું, ચાકુ ગાલી દીધું.
કઈ ચાકુ મારી ગયો, આવો ને. શું કરો હો યાર, ત્રણ ચાર નોક કરું.
તો તમને તને કોણ ત્યાં જવાનું કે કાકા ઉપર રેવાય ને.
ચા ચાકો મારી ગયો.
હાલે લે ચાકુ વાળો, હા માર દે માર દે ચાકુ માર દે, હાલે તારું ચાકુ. અરે ભાઈ ખંડાઈ ગયો મારો દોસ્ત. હા આવ આવ ઉપર આવ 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 આવ, બ રે રે રે, ઉભો રે ઉભો રે, પ્રસાદી લેતો જા તું. હાલે આ ડન. હાલો આ તો ગયો. હવે હવે કોઈ હે કે નહીં? દેખાતું નથી કોઈ. હવે કોઈ દેખાતું નથી ભાઈ અહીંયા તો.
હજી એકાદો છે હો ને કામ. એ બીજા વાળે કવર દેજો, હું ત્યાં ઉપર જાઉં.
આ મારા ભાઈ કે હાલો તો હાલીએ, બીજું હોય શું ન્યા. વાહ રે વાહ વાહ, પિચકારી મળી ગઈ હો ભાઈ.
ક્યાં મરી ગયો? હાલો ભૂત તો આવતા હતા, નતા આવતા એકલા.
તો મિત્રો, જો કે અમે રેન્ક પુશ કરીએ છીએ એટલે બહુ રસ નો રમીએ, થોડુંક સેફ રમીએ છીએ.
અને અહીંથી ગુમ થઈ ગયો.
હમ અહીંયા બાજુથી ફાયરિંગ આવ્યું હતું.
વચ્ચે એટલે જલ્દી.
હાલો તો જોઈ આવીએ, બીજું હોય શું ન્યા. ચક્કર તો મારવી પડે ને ભાઈ. કોણ અહીંયા હે? એ દેખાતું નથી.
છે તો અહીંયા કોક એ રે નીચે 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 ઉભો રે ભૂરા, આવું નીચે આવું, ઉભો રે છે, ઉભો રે. લે લે લે, આ આ લે અલે અરે ફ્રી કિલ આવ્યું ભાઈ. ભાઈ શું વાત હે, તમારા ભાઈએ માર્યો ભાઈ, કેમ કરીને બાકી હો ભાઈ. હા લે લે લે, લૂંટ મળી, છન્નો મળી ગયો. અહીંયા એક બંદો હે. અરે તારા બાપાને ગધે શું કરે હો ન્યા? માય ગયા બધા, પેલા રિકોલ લઈ લેવાય પછી ફાઇટ લેવાય. લે આ ગોળી થઈ ગયો, ક્યાં મરાવે હાય. માય ગયો. હા પી નાઇન્ટી લઈ લ્યો ભાઈ. હવે હવે ગભા ગભી બોલાવો.
ગયો.
ક્યાં આઈ ગયો? અલે અરે જોઈદા ગોળી કરી દે ન્યા જામાં. એટલે જો કરી દીધો હે, જાય જાય પેટી કરી દેવાનો તો કરી દીધી.
ફૂલ ડેમેજ એક જ ગોલી નો
આ લે તું લેતો યાર જોઈદા.
એટલે જ લઈ લેવા. આ મારવા દેજો ઓફલાઈન.
આ લે ઓફલાઈન લે લે.
હા, ઓફલાઈન.
આના બંદા આ રિકોલ થઈને આવ્યો
આના બંદા
I recall a
લાગે. આના
એ છે નોવાનો.
teammate.
બંદા અહીંયા જ છે, હજી આગળ જ છે. હાલ તો લે બે જલ્દી.
Thanks.
હાલો નું
હા
બાઈક બાઈક આવ્યું આજુબાજુ. એરિયો નાના મકાન
લા ગાડી ક્યાં વારે પાછી આવી ગયા. હવે તો શું છે? હા તું તું લેતો જા, લે લે. હાલો તો ભાઈ તમારા ભાઈ ના થઈ ગયા આઠ કિલો ભાઈ.
પૈડા હો, જોતા હોય તો.
એ એ આવ્યો આવ્યો એક આવ્યો નજીક આવે જો ને જો કેમ કરે ત્યાં આવી જાય.
એક જ મિનિટ, હમણાં લઈ લો.
આ તમારા ભાઈ એંડા કોંડા તો એ એ એ નહીં પોગ્યો.
I got supplies.
આ જોવા દે,
ક્યાં લાય?
આ રહી ગયો રહી ગયો. ઠેકડો મારીને મોલી ઘા કરવી પડશે લાગે એવું.
અંદર મૂક્યા અંદર.
Location.
કયા ઝાડવા પાસે?
એ નો ઠેકડો લાગ્યો, હું મગજ નું જઈ કરે.
ભાઈ, અમને નથી ખબર, અમે બાર પાછળ.
આલે હા ટીમમેટ ને ખબર પડી ગઈ હવે બંદાને નહીં રહેવા દે. કિલ ચોરાઈ જવાનું આપણે. જરીક દેખાડ, પાછળથી દેખાડ, પાછળથી દેખાડ.
ખાલી
આ આવી ગયો આવી ગયો, ભાગા.
લે, એટલું ડેમેજ દીધું એને.
જોયું મિત્રો તમારા ભાઈનો સ્પ્રે,
Awesome.
ઝોનમાં હવે પૂરું જ થઈ જતું.
બે ગોળીમાં કિલ ચોરી દીધી. જો જો કે મારા ટીમમેટ મને અત્યારે ગાળું દે છે.
એ બંદા આવ્યા એવું લાગે. હા, અરે અરે અરે, જો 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 જો, ઘોડી થઈ ગયો. એને બહુ ઉપર ચડવાની આદત બહુ, અમારા કાન્યો હે, ઉપર બહુ ચડી જાય, પછી પેટી જ કરે બધા.
અરે યાર, ઓલી બાજુ એ.
ગમે ત્યાં ઉપર ચડીને બેસી જાય, પછી પેટી કરે. એ તમારા ભાઈનો સ્પ્રે જોયો ભાઈ? આ લે લે, અંદર જ થઈ ગયો ભાઈ. ભાગો ભાગો. એક અહીંયા ઉપર ફૂટ આવ્યા મને હો. આ ઉપર હે કોક, પેટી જ કરું જો.
વન એચપી બંદો ઉપર.
આ લે આ લે લે લે, ચડ શોધું, ઉપર ચડ હજી.
ઉપર વાળો નોક કર્યો.
લાય એને રિવાય કરતું મળી ગયું. લે મને મારું.
હે રિવાઈ દઉં ત્યાં પાછું ઓલા કોર આવ્યું.
હવે અહીંયા કોઈ દેખાતું તો હે નહીં મને. શું લાગે હે?
એટલે કેવડું ડેમેજ છે? ક્યાં છે?
લાગતું નથી કોઈ. હાલો તો ભાગીએ હવે. કાઢો આપણું પંખી કાઢો. હા હા, તમારો એક ભેરું ખંડાઈ ગયો, હવે અમે ત્રણ જ છીએ. હા, એ જોઈદા મારું લે માં.
આ બે અડીને હતા, એક આવી ગયો.
આગલા મકાને હે ભાઈ, એંડા ગોંડા બની જવાનું હોય, બીજું હોય હું ને. જો હવે તમારો ભાઈનો સ્પ્રે જોવો ખાલી. આને કહેવાય સ્પ્રે ભાઈ. ભલે અઠે ગઠે અડી જાય પણ સ્પ્રે આપણો જ હોય ભાઈ. અઠે ગઠે એ આપણો જ સ્પ્રે કહેવાય.
હું ટ્રેક્ટર જ છું.
હવે ન્યા કરવા દ્યો ભાઈ, હવે કાંઈ જાજા બંદા નથી, ત્રણ જણા જ છે.
વો તો અમે આવે.
હવે ગોતવાના, હવે ઘરમાં ક્યાંક ગાંડ મરાવતા છે.
એને કોક મારતું તું.
ક્યાંય ગયા? લે લે લે, અહીંયા જ છે, અહીંયા જ છે, ઘરની અંદર છે. એ રહ્યો, ઉપરમાં આવ્યો.
તો ટ્રેક્ટર જ રહેવાય ઈ અંદર.
ઉપર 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 ઉપર, તને દોધીના પ્રસાદ તો દેવો જ જો હે. આ ન્યા બોડી કાઢી લે. આ લે લા, જોઈ દો અંદર જવામાં, જોજો સીધી પેટી જ કરશે.
આમાં આમાં એક છે, એને મારવું હતું ને.
મારે નથી જવું અંદર હો ભાઈ, આપણે તો બહારથી મારતું. આ રહી ગયો ભોસડીનો, રહી ગયો. અરે એ જો જો, ભોસના કીધું પેટી કરશે, ને હું ગાઈન મરાવા દોડ્યો જાઓ.
હું આવ્યું મારે.
પેટી કરશે, ખબર હે, પેટી કરે છેલ્લે છેલ્લે.
અરે ગયો હું.
એ ભાગે ભાઈડા, એ જોન આવી ગયું, ભાગાય. હવે આ એક જણો ક્યાં છે? અહીંયા ક્યાંક ઈંડા કોંડા બનીને જ હૂતો હોય છે. માંગ ગયો, આપણે તેર કિલ થઈ ગયા, પ્લસ તો હારા દે. ભલે ઓલો માર નાખતો, આપણા બાઇકમાં આવે તો ભલે, બાકી આપણે એની માને ગાડી ફેરવવાની થાય છે.
એ ઓમાંય દેકારા કરે, કિલ નથી મળતું. લગભગ મને દેખાય તો હું જ મારીશ, એને દેખાય તો ભલે ઈ મારતો. આપણે ગાડી ફેરવ્યા રાખવાની થાય ભાઈ. એ એંડા કોંડા આ ઘરે હે ભોસનો ક્યાં મરવતો હોય છે, દેખાતોય નથી. એ એ એ એ મૈલું કિલ મૈલું, હાલે હાલે હાલ બોલે, રહી ગયો રહી ગયો. ક્યાં ભોસડીને બચીશ તું, દેખાતો નથી.
એલા કેટલા કિલ જવા હે.
આ લ્યો લ્યો, જો મિત્રો, જો તમારા ભાઈના ચૌદ કિલ. તો મિત્રો, તમને આ મેચ કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો. અને જો કે અમે rajkot ના જ છીએ તો અમને સપોર્ટ કરજો.
કેવડું ડેમેજ આને?
અમે ગુજરાતી, બરોબર છે?
ગોળીઓ જ અટકી બતાવી.
ગુજરાતી ભાઈઓ બધાય સપોર્ટ કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને કોમેન્ટમાં કહેજો કે કેવો લાગ્યો. પાછળ બેકગ્રાઉન્ડમાં જે અવાજ આવે એ તો ભાઈ થોડુંક રેકોર્ડિંગમાં તકલીફ છે, બાકી તો ધીરે ધીરે શીખી જશું. ચલો મિત્રો, બાય બાય.